નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છે કે જો શૂન્ય આપણી જેમ જ એક મનુષ્ય હોત, એટલે કે એક માણસ હોત, અને એ તેનો પરિચય બીજાને આપે તો એ કઈ રીતે આપે? કાવ્ય સ્વરૂપે જ્યારે કોઈ કવિ પોતાનો પરિચય આપતા હોય, ત્યારે પોતાના વખાણ કરતા હોય, તો એવી રીતે જો શૂન્ય એક માણસ હોત અને એમાં પણ કવિ હોત તો એ પોતાનો પરિચય કઈ રીતે આપે, કે એના ગુણ છે એ તે કઈ રીતે બતાવે? તો આપણે જોઈશું કે હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. બરોબર, ચાલો જોઈએ. અને એમાં આપણે ગણિતમાં જે શૂન્યના નિયમો આવે છે અથવા તો એના જે ગુણધર્મો આવે છે એ આ 8 ગુણધર્મ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો શરૂઆતમાં જ્યારે શૂન્ય તેનો પરિચય આપે છે ત્યારે કહે છે કે અવગુણ સદગુણને સાથે લઈને બેઠો છું, હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. અવગુણ સદગુણ એટલે કે અવગુણ એટલે કે નેગેટિવ વાતો, સદગુણ એટલે કે એની પોઝિટિવ જે ગુણ હોય તે. તો નેગેટિવ એટલે આ બધી ઋણ સંખ્યા અને આ બધી ધન સંખ્યા, બંનેને સાથે લઈને બેઠો છું. એ બેની વચ્ચે કોણ હોય તો કે શૂન્ય હોય છે. બરોબર, એટલે કે અવગુણ સદગુણને સાથે લઈને બેઠો છું, હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. મારા ટુકડા કરવાના પ્રયત્નો તો અનેકે કર્યા છે, પણ હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. ટુકડા કરવા એટલે કે એના ભાગ પાડવા. તો આપણે ભાગ પાડવો હોય તો એના છેદમાં કંઈક લખવું પડે કે 0 ભાગ્યા એ. અહીંયા તમે કોઈ પણ સંખ્યા લઈ લો એ ના સ્થાને, તો આપણને ખબર છે કે 0 ને કોઈ પણ સંખ્યા વડે ભાગો તો જવાબ શું આવશે? 0. એટલે ટુકડા કરવાના પ્રયત્નો તો અનેકે કર્યા, પણ હું સૌને શૂન્ય બનાવીને બેઠો છું. માથા ભારી આવીને બેસે જો માથે મારા, હું શૂન્ય તેના અસ્તિત્વને ભૂલવાડીને બેઠો છું. એટલે કે કોઈ સંખ્યાના છેદમાં, એટલે કે માથે એટલે કે આપણે હવે એના વડે આપણે 0 ને ભાગવાનું છે કે એ ને તમે 0 વડે ભાગો તો આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યાના છેદમાં તમે 0 લખો કે કોઈ પણ સંખ્યાને 0 વડે ભાગો તો એ કેવું થઈ જાય? અવ્યાખ્યાયિત પદ, એટલે કે એના અસ્તિત્વને ભૂલવાડીને બેઠો છું. ભટકે જો કોઈ પોતાની જાતથી તો એને સાથે મળીને એની ઓળખાણ કરાવીને બેઠો છું. એટલે કે આ એ છે એમાં તમે 0 ઉમેરો એટલે બે સાથે મળ્યા તો જવાબ તમારે શું આવશે? એ જ આવશે. એવી જ રીતે 0માં તમે એ ઉમેરો તો આનો જવાબ પણ શું આવવાનો છે? એ જ આવવાનો. એટલે પોતાની જાતથી કોઈ ભટકી ગયો તો હું એની ઓળખાણ બતાવીને બેઠો છું. હું પોતે શૂન્ય પણ મોજમાં આવીને ક્યારેક એક બની જાઉં છું. જો 0 ફેક્ટોરિયલ, 0 ફેક્ટોરિયલ એટલે કે એનો જવાબ આપણને ખબર છે કે 1 આવશે, બરોબર? અને એવી જ રીતે કોઈ પણની ઘાત 0 હોય તો એનો પણ જવાબ 1 જ આવશે. અહીં એ ની જગ્યાએ તમે 99 લખો, 1000 લખો, કોઈ પણ સંખ્યા લખો, અહીંયા તમે એની 0 ઘાત કરો એટલે જવાબ હંમેશા શું આવે? 1 જ આવે. એટલે હું પોતે શૂન્ય પણ મોજમાં આવી ક્યારેક એક બની જાઉં છું.
પૂર્ણ અપૂર્ણ ઋણી ધની આવે જે કોઈ, બધાને મારામાં સમાવીને બેઠો છું. એટલે શું કે કોઈ પણ સંખ્યા આવે અને એનો તમે 0 હારે ગુણાકાર કરો તો જવાબ શું આવશે? 0. પૂર્ણ સંખ્યા લઈ લો, અપૂર્ણાંક લઈ લો, ઋણ સંખ્યા લઈ લો, ધન સંખ્યા લઈ લો, કોઈ પણ સંખ્યા લો, એનો ગુણાકાર તમે 0 સાથે કરશો તો જવાબ શું આવશે? આપણે 0 જ આવશે. બે એકબીજાના દુશ્મનોના સમાધાન હું પોતે છું. કે બે એકબીજાના દુશ્મનોનું સમાધાન હું પોતે છું, હોય ગમે એટલી ઘાત માથે હું અડગ રહીને બેઠો છું. એટલે શું કે બે વિરોધી સંખ્યા એટલે એકબીજાના દુશ્મનો એ વિરોધમાં તો હોય જ તે. માઇનસ એ અને આ પ્લસ એ, ઋણ સંખ્યા અને ધન સંખ્યા જે એક જ હોય, ઋણ 5 અને ધન 5, તો એકબીજાની વિરોધી સંખ્યા કહેવાય. અને એનું સમાધાન એટલે કે બે ભેગા કર્યા એટલે કે સરવાળો કરો તો એનું સમાધાન આપણે શું, હું પોતે બેઠો છું, બરોબર? એટલે કે 0 જ થાય. અને બીજું કે 0 ની ગમે એટલી ઘાત હોય જવાબ હંમેશા શું આવશે? 0 આવશે. ચલો હવે તમને સમજાઈ ગયું. ફરીથી એકવાર આપણે 0 નો પરિચય વાંચી લઈએ કે અવગુણ સદગુણને સાથે લઈને બેઠો છું, હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. મારા ટુકડા કરવાના પ્રયત્નો તો અનેકે કર્યા છે, પણ હું શૂન્ય સૌને શૂન્ય બનાવીને બેઠો છું. માથા ભારી આવીને બેસે જો માથે મારા, હું શૂન્ય તેના અસ્તિત્વને ભૂલવાડીને બેઠો છું. ભટકે જો કોઈ પોતાની જાતથી તો એને સાથે મળીને એની ઓળખાણ બતાવીને બેઠો છું. હું પોતે શૂન્ય પણ મોજમાં આવીને ક્યારેક એક બની જાઉં છું. પૂર્ણ અપૂર્ણ ઋણી ધની આવે જે કોઈ, બધાને મારામાં સમાવીને બેઠો છું. બે એકબીજાના દુશ્મનોનું સમાધાન હું પોતે છું. બે એકબીજાના દુશ્મનોનું સમાધાન હું પોતે છું. હોય ગમે એટલી ઘાત માથે હું અડગ રહીને બેઠો છું. હું શૂન્ય સૌને શૂન્ય કરીને બેઠો છું. તો આપણે શૂન્યના જે ગુણધર્મો છે એને કાવ્યની રીતે આપણે રજૂ કરવાનો પ્રયત્ન કર્યો હતો. આશા રાખું છું કે તમને બધાને આ વિડીયોમાં મજા આવી હશે, કંઈક નવી રીતે આપણે શૂન્ય વિશે અભ્યાસ કર્યો હશે. જો તમને મજા આવી હોય તો તમારા મિત્રો સાથે પણ આને શેર કરજો, જેથી એ પણ આ એક ગણિતમાં ગુજરાતીનો સ્વાદ લઈ શકે. બરાબર? તો અમે મળીશું નવા વીડિયો સાથે. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.